મત આપણે એટલા માટે આપ્યા હતા કે કંઈક સારા કામ થાય, સારી સુવિધાઓ ઊભી થાય, પણ એમાંનું એક માનલું કામ થયું નથી. માત્ર ને માત્ર ભાજપના નેતાઓના ખીચ્ચા ભરાણા છે. વિધાનસભા વખતે તમારી પાસે વાતો આવી હતી કે આખા જુનાગઢને ફાટક મુક્ત કરવું છે, આવી કંઈક વાત હતી. થયું છે ફાટક મુક્ત? નથી થયું? ક્યાં થયું?
ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખનું કોંકણું ગૂંચવાયેલું છે. કોંગ્રેસ છે નવસર્જન અભિયાન થકી કોંગ્રેસની અંદર જે બહાર જે યુવાઓ રહેલા છે તેમને કોંગ્રેસમાં જોડવા માટેના કામ કરી રહી છે. તો આ બંનેની સામે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં છે, જનસભાઓ કરી રહી છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જીતવા માટે મહેનત કરી રહી છે. પણ આ સાથે સાથે સૌરાષ્ટ્રની જો પણ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જે રીતે ભાજપના જે નેતાઓ છે એમાં ક્યાંક વિખવાદ ચાલી રહ્યો છે. ધારાસભ્યો મેદાને આવતા હોય છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના જે નેતાઓ છે તે પણ મેદાનમાં આવતા હોય છે. હવે આ બધું જ અત્યારે સૌરાષ્ટ્રમાં ચાલી રહ્યું છે, તો સૌરાષ્ટ્રમાં ભાજપને વધારે કોણ મજબૂત કરશે તેમના ઉપર પણ સૌ કોઈની નજર છે. પણ આ બધાની વચ્ચે જે આમ આદમી પાર્ટી અત્યારે જે શરૂઆત કરી છે જનસભાઓ કરવાની, 2000 જેટલી જનસભાઓ કરવાની છે, અલગ અલગ નેતાઓ મેદાનમાં ઉતરી ગયા છે, ગર્જનાઓ કરી રહ્યા છે અને ભાજપની સામે ખુલીને પણ પડી રહ્યા છે. હવે આ તમામ બાબતે જુનાગઢની અંદર જે આમ આદમી પાર્ટી છે એમની જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રવીણ રામ સહિત ઘણા બધા નેતાઓ ત્યાં હાજર હતા અને આ વખતે પણ ભાજપને આડે હાથ લેવામાં આવ્યું છે, પણ આ વખતે કંઈક નવો મુદ્દો મેદાનમાં આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. અલગ અલગ વિસ્તારોમાં જનસભાઓ થઈ રહી છે. લોકોને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે જે મહેનત અત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે, ક્યાંક તેમને એમાં સફળતા પણ મળી રહી છે. ઘણી બધી જગ્યા ઉપર ભાજપ કોંગ્રેસના નેતાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એટલે ધીમે ધીમે આમ આદમી પાર્ટી મજબૂત થઈ રહી છે. તેમ છતાં આમ આદમી પાર્ટીએ યાદ રાખવું ખૂબ જરૂરી છે કે જે ગુજરાત છે છેલ્લા 30 વર્ષથી અહીંયા ભાજપનું શાસન છે, એટલે ભાજપને હરાવી ખૂબ મુશ્કેલ છે. મહેનત તેઓ ચોક્કસ કરી રહ્યા છે, પરંતુ પરિણામ શું આવે એ તો ક્યાંક આવનાર દિવસોમાં જ આપણને ખબર પડે. બીજી તરફ કોંગ્રેસ પણ લડી રહી છે ફરી એક વખત સત્તામાં આવવા માટે, કારણ કે 30 વર્ષ પહેલા સત્તા હોય અને પછી બીજી વાર જ્યારે 2027માં રણટંકાર કરવામાં આવ્યો હોય કે અમે સત્તામાં આવીશું, એટલે બધા માટે અઘરું તો છે જ, પરંતુ આ વખતે ભાજપ માટે પણ એટલું જ અઘરું છે, કારણ કે આમ આદમી પાર્ટીમાં ધીમે ધીમે યુવાઓ જોડાઈ રહ્યા છે. જ્યાં એઆઈનો જમાનો છે એમાં ક્યાંક યુવાનોને એવું લાગે છે કે કોઈક તો આપણા માટે છે જે યુવાનોનો અવાજ બને છે, એટલે સૌથી વધારે યુવાનોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે કે યુવાનો જો પક્ષમાં જોડાય કોઈ પણ, તો જે ધીમે ધીમે પક્ષ છે તે મજબૂત બને, કારણ કે યુવાઓની વિચારસરણી જેટલી હોય છે એટલે આપણે જોયું છે કે જે પીઢ નેતાઓ હોય એ પોતાની રીતે રાજકારણ કરતા હોય છે, પણ અત્યારના જમાનામાં જે યુવાનો છે એમને સૌથી વધારે પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. હવે આ જ બાબતે જ્યારે પ્રવીણ રામ છે જુનાગઢ પહોંચ્યા હતા અને આમ આદમી પાર્ટી વતી જેઓ ત્યારે પ્રચાર કરી રહ્યા હતા, ભાજપને જબરદસ્ત આડે હાથ લેવામાં આવી છે. સૌથી પહેલા તો પ્રવીણ રામને સાંભળીએ કે તેમણે ભાજપને શું કહ્યું છે અને લોકોને શું સમજાવ્યું છે.
મત આપણે એટલા માટે આપ્યા હતા કે કંઈક સારા કામ થાય, સારી સુવિધાઓ ઊભી થાય, પણ એમાંનું એક માનલું કામ થયું નથી. માત્ર ને માત્ર ભાજપના નેતાઓના ખીચ્ચા ભરાણા છે. વિધાનસભા વખતે તમારી પાસે વાતો આવી હતી કે આખા જુનાગઢને ફાટક મુક્ત કરવું છે. આવી કંઈક વાત હતી? થયું છે ફાટક મુક્ત? નથી થયું? ક્યાં થયું? છોકરામાં મજા આ પાછી, અમુકમાં આયા નાખે ને અમુકમાં નાય ના નાખે. ફાટક મુક્તની વાતો થઈ હતી, ગિરનારના પગથિયાઓની વાતો થઈ હતી. થયું છે એમાંનું એક પણ કામ નથી થયું. તો પછી તો હવે શહેરની જનતાએ પણ સૌથી પહેલા આગળ આવવું પડશે અને visavadar વાળી કરવા માટે સૌથી પહેલા પોતાનો પ્રયત્ન આગળ લાવવો પડશે. કારણ કે તમને અનુકરણ ગામડાના લોકો કરતા હોય છે. શહેરની જનતાને જોઈને ગામડાના લોકો જે છે એ અલગ દિશા તરફ અને એવું માને છે કે ભાઈ શહેરના લોકોએ આવું વિચાર્યું છે તો કંઈક સાચું હશે. ગામડામાં તો લોકો પરિવર્તન તરફ આગળ વધી રહ્યા છે. ગઈ ચૂંટણીમાં હું એક મજાની વાત કહું, ગઈ ચૂંટણીમાં અમે એવું બહુ કહેતા બેનો, અહીંયા જનરલી ભલે આપણે અહીંયા સિટીમાં રહીએ પણ આપણે ક્યાંક ને ક્યાંક ખેતી સાથે તો સંકળાયેલા છે, આપણો પરિવાર સંકળાયેલો છે. આપણે બધાને ખબર છે કે એક ને એક વાવેતર આપણે વારંવાર ન કરીએ, કરાય? અત્યારે ચોમાસામાં મગફળી વાવી હોય, પછી મગફળી નીકળી જાય, પછી પાછી મગફળી, પાછી મગફળી, પાછી મગફળી, આવું કરીએ ખરા? નથી થતું ને? શું કામ? કારણ કે એકને એક વાવેતર જો વારંવાર કરીએ તો ઉતારો ઓછો આવે. આવે કે નહીં? આપણે કહેવત એવી છે કે હારવો બદલવો પડે, એકને એક હારવો રાખીએ તો ઉતારો ઓછો આવે. આ વાત સાચી કે નહીં? તો 30-30 વર્ષથી આ ગુજરાતની સત્તા ઉપર અને આ ગુજરાતની ધરતી ઉપર અને આ ગુજરાતની ખેતી ઉપર આપણે એક અને એક ગાંડા બાવળનું વાવેતર કરીને બેઠા છે. હજી બિયારણ બદલું નથી. હવે બિયારણ ન બદલો તો ઉતારો ઓછો જ આવવાનો છે. બિયારણ ન બદલીએ તો ઉતારો ઓછો જ આવવાનો છે. આ ગઈ વખતે મેં બધાને વાત કરતા હતા તો અમુક અમુક જગ્યાએ લોકોને વાત ગળે ઉતરી કે હારી વાત સાચી. તે અમુક અમુક લોકોએ બાવળને કાપી નાખ્યા અને અહીંયા આંબા મારી દીધા. આમ આદમી પાર્ટીના 5 આંબા વાવ્યા અને બાવળને સહી થળિયામાંથી ઉલાડ્યા. પણ ત્યાં ભૂલ ઈ થઈ ગઈ કે આ થળિયામાંથી ઉલાડ્યા એમાંથી પાછા ઈ ફૂટી ગયા, એમાંથી ફૂટ્યા પાછા. હવે ત્યાં ભૂલ થઈ ગઈ કે આને મૂળિયામાંથી ઉપાડવા પડે, મૂળિયામાંથી ઉપડ્યા નહીં, ખાલી કાપી નાખ્યા, ત્યાંથી પાછા ફૂટ્યા. એમાં ભૂલથી વળી એક જગ્યાએ આંબો વાવ્યો હતો તો મારા દીકરા ત્યાંથી આંબો ઉપાડી ગયા આખે આખો. visavadar એક આંબો વાવ્યો તો આંબો ઉપાડી ગયા આખે આખો. એ તો આપણી પાસે બિયારણ મજબૂત હતું કે પાછો ત્યાં આંબો ઉગ્યો છે ને હવે કાકા કોઈ તો ઉપાડીને જોવે.
બિયારણ આપણી પાસે એવું છે કે હવે ઉપાડીને જો કેમ ઉપડે જોઈએ આપણે. પણ કહેવાનો મતલબ એ છે, કહેવાનો મારો ભાવાર્થ એ છે કે સાહેબ બદલવું તો પડે. જનતાએ જો સુવિધાઓ જોતી હોય, આપ સૌ બૌદ્ધિક લોકો છે, હું તમને એક વાત કહીશ તો તમને વાત ગળે ઉતરશે કે જ્યારે જનતાને કંઈક જોતું હોય, જનતાને સુવિધાઓ જોતી હોય, તો એમાં એક અને માત્ર એક જ ઉપાય છે કે જનતાએ સ્પર્ધા ઊભી કરવી પડે, કરવી પડે ને કરવી પડે. એક અથું શાસન જો જનતા આપે તો એનો ભોગ જનતા જ બને, બીજું કોઈ ન બને. એનું તમને કારણ કહું, એક એક્ઝામ્પલ આપું કે આખા જુનાગઢની અંદર માની લઈએ કે એક જ પેટ્રોલ પંપ હોય. અટાણ તો ઠેર ઠેર થઈ ગયા અને ક્યાંક ઓલા પાછા કયા ખુલ્લા છે પેટ્રોલ વાળા, બાયોડીઝલ વાળા, એ ઢગલો ખુલી ગયા. પણ માની લો કે જુનાગઢમાં એક જ પેટ્રોલ પંપ હોય, ભલે માણા હારો, પણ એક જ પેટ્રોલ પંપ હોય, આજુબાજુમાં 50 કિલોમીટર ક્યાંય પેટ્રોલ પંપ જ ન હોય, તો એ પેટ્રોલ પંપ વાળાને વિચાર આવે કે નહીં કોક દીક, પણ એની બુદ્ધિ તો બગડે કે હારું ક્યાંય પેટ્રોલ પંપ જ નથી, લેને 10 રૂપિયા વધારવા દે ને જાહે ક્યાં? થાય કે ન થાય? એને એમ થાય ને કે 50 કિલોમીટર સુધી પેટ્રોલ પંપ જ નથી, 10 રૂપિયા વધારવા દે ને ક્યાં જાહે પબ્લિક? અને તમારે ત્યાં જ જવું પડે. 50 કિલોમીટર લાંબા થવા જાઓ તો બીજા 30 રૂપિયાની બીજું ઉલડી જાય. તો તમારે 10 રૂપિયા વધાર્યા હોય તો જવું ક્યાં પડે? ઈ જ પેટ્રોલ પંપે જવું પડે ને. પણ એમાંથી તમારે રસ્તો કાઢવો હોય ને એ ભાઈને ઠેકાણે લાવવો હોય તો શું કરવું પડે? હે, બીજો પેટ્રોલ પંપ ઉભો કરાવવો પડે, બરોબર ને? ઈ ભાઈને ઠેકાણે લાવવો હોય તો શું કરવું પડે? તમારામાંથી જ કોઈક હારા મજબૂત માણાને વ્યવસ્થિત માણા હોય એની સામે બીજો પેટ્રોલ પંપ ઉભો કરાવી ગયો એટલે થાય હું, ઓલાને કાં 10 રૂપિયા ઓછા કરી દેવા પડે અને કાં પેટ્રોલ પંપને તાળું મારીને ઘેરે જતું રહેવું પડે. આ થાય કે બીજું કઈ થાય? તો અત્યારે આ શું કામ થઈ રહ્યું છે? આ રસ્તાઓ, બીજી હાલત, ભ્રષ્ટાચાર, કોઈ સાંભળતું નથી, અધિકારી શાસન, અધિકારી પાસે જાઓ જવાબ મળતા નથી. એનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે જનતાએ અત્યાર સુધી આ ગુજરાતની ભૂમિ ઉપર એક જ પેટ્રોલ પંપ ઉભો કર્યો છે અને પેટ્રોલ પંપ વાળા ભાડી ગયા છે કે ક્યાંય જઈ હગે એમ નથી, એટલે 10, 20, 50 ભાવ મજા આવે એવો વધારી દીધો છે. અને તમે બધા, આપણે બધા ભોગવી રહ્યા છે. હવે બીજો પેટ્રોલ પંપ આવ્યો છે મજબૂત, દિલ્હી પંજાબથી, સારી એવરેજ આપે છે. બધા યુવાન છે એટલે એવરેજ સારી આપશે, સારી એવરેજ આપે છે. હવે એ પેટ્રોલ પંપ સામે ઉભો કરવો કે ન કરવો એ તમારી જવાબદારી છે. બાકી જૂના પેટ્રોલ પંપમાં 50 રૂપિયા વધારે ભોગવવું હોય તો અમારી ના નથી. હા, એને આ તો ઉભો કરી દીધો, પણ પછી બધે બધે ઉભા કરવા પડશે ને. visavadar પૂરવા તો નહીં જવાય, બધે ઠેકાણે ઉભું કરવું પડશે. બાકી visavadar લાંબા થવું પછી ત્યાં કેટલા પેટ્રોલ ગાડીઓ પાછી એમાં ખાલી તરત થઈ જાય. આપણે રસ્તા હારા ને પાછા રસ્તા પેરિસ જેવા, કાંઈ ઘટે નહીં.
એટલે મારી મહત્વની વાત એ છે કે આવનારા સમયની અંદર પરિવર્તન કરવું જરૂરી છે. આવનારા સમયની અંદર જે લોકો ભ્રષ્ટાચારની અંદર પૂરી તાકાતથી ચાલી રહ્યા છે, એના લોહીમાં ચડી ગયું ભ્રષ્ટાચાર ભાજપના, એ હવે જાય એમ નથી. ગમે એટલી દવા કરો ભેગું થાય એમ નથી. હવે એની એક અને માત્ર એક જ દવા છે, એની દવા છે આમ આદમી પાર્ટી. એના સિવાય બીજી કોઈ દવા નથી. અને આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે કે જેમની અંદર તમામ યુવાનો, તમામ સારા અને સજ્જન માણસોની પાર્ટી છે. માનની ગોપાલભાઈ ઇટાલિયા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય, અમારે હેમંતભાઈ ખવા હોય, ચૈતરભાઈ વસાવા હોય, અમારે રાજુભાઈ કરપડા હોય, સાગરભાઈ રબારી હોય, બેન રેશમાબેન હોય, રાજુભાઈ હોય, તમામ લોકો સંઘર્ષમાંથી ઊભા થયેલા લોકો છે. હું પોતે હોય કે અમે બધાય, અમારી 7 નહીં 17 પેઢીમાં કોઈ ગ્રામ પંચાયતમાં સભ્ય પણ નથી. અમે સંઘર્ષમાંથી ઊભા થયેલા લોકો છે. અને લોકોનો સૌથી મોટો પ્રશ્ન શું? શું કામ દુખી થાય છે લોકો? લોકો એક જ વાત કરે, આંખે કોણ થાય? બધાને આ રોડ બધાને નડે છે, કોઈ નડતો નથી એવું કાંઈ નથી. બધાય નરી આંખે જોઈ છે, બધાને પેટમાં દુખે છે. પણ સૌથી મોટો સર્વસામાન્ય બધાયનો પ્રશ્ન ઈ, આંખે કોણ થાય? કરવા વાળા કરે રાખે, આંખે કોણ થાય? આ જ પ્રશ્ન બધાનો. સાહેબ, આંખે નથી થયા ને એટલા માટે તો મારા દીકરા બધું ઉલાડી જાય છે. હું તો એમ કહું છું કે જાગૃત જનતા તરીકે આંખે થવું જોઈએ, થવું જોઈએ અને થવું જ જોઈએ. અમે આંખે થયા, અમારી પાછળ કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ નતું, અમારી પાછળ કોઈ પીઠબળ નતું, અમે આંખે થયા અને તાકાતથી આંખે થયા. તમારાથી થતું હોય કોઈનાથી ન થાય. આંખે થયા તો શું થયું? અમારો વાળ વાંકો થયો નથી થયો. આંખે થયા તો વધારામાં એ થયું કે આખી ગુજરાતની જનતાની આંખો અમારા તરફ અત્યારે મંડરાઈને બેઠી છે કે આ યુવાનો કંઈક કરવાના છે. તો આંખે તો થવું પડશે. જાગૃત લોકો આંખે નહીં થાય, બૌદ્ધિક લોકો આંખે નહીં થાય, સમજણવાળા લોકો આંખે નહીં થાય, તો કોણ થશે? અને કોઈ કોઈનું બગાડી નથી લેતું. તમારે દારૂ વેચવો, તમારે કોઈને બૂચ માર લેવું, તમારે સવારે ઉઠીને કોઈને ખોટું કરવું, તો બરોબર. મેં કીધું હા નો પાડતા, બાકી ડખો થાય. નહીં, કેસેટ પકડાની હારી છે. તમારે કોઈને દારૂ નથી વેચવું, તમારે કોઈનું બૂચ નથી મારવું, તમારે કોઈને કઈ ખોટું કામ નથી કરવું, તો આંખે થવામાં ડર શેનો સાહેબ? તાકાતથી અવાજ ઉઠાવવો પડશે. ખોટું થતું હોય, અહીંયા રોડ બનતો હોય તો 5-25 લોકો બહાર આવવું પડશે કે આમ નહીં થાય, એના નિયમ અનુસાર જ રોડ થાય, બાકી ભોગવવાનું તો તમારે જ થાય છેલ્લે.
ગાડીના બેરિંગ ગાડી બધું જે કંઈ પણ વેરંટ જ આવશે એ કોઈ આપવા નહીં આવે. મોદી સાહેબ કે ભાજપ વાળા કોઈ આપવા નહીં આવે. ભોગવવાનું તો આપણે જ થાય. એટલે આખે તો થવું પડશે, જાગૃત થવું પડશે, અવાજ ઉઠાવવો પડશે, બોલવું પડશે અને એ કરીશું તો જ સારી વ્યવસ્થાઓ ઊભી કરી શકશું. અમે એમ નથી કહેતા કે આ સારા આ ખરાબ, નહીં, જનતા માટે કંઈક સારું કરવા માટે તો આપણે આગળ આવીએ. તો અમે આપને પણ આવકારીએ છીએ કે આમ આદમી પાર્ટી એક વિઝનથી નીકળી છે, એજ્યુકેશનના વિઝનથી, હેલ્થના વિઝનથી, સારી સુવિધાઓના વિઝનથી. અને કોઈ વ્યક્તિ અત્યારે ભાજપની અંદર કાયદેસર જેટલા ગુંડાઓ હતા એ બધાની ભરતી ભાજપમાં કરી લીધી. આખું કોઈ ગુંડો હોય એટલે આપણા ગૃહમંત્રીનો ડાયલોગ છે કે ચમરબંધીને છોડવામાં નહીં આવે. ચમરબંધીને છોડવામાં તો નથી જ આવતો, પણ પકડીને પાર્ટીમાં લઈ લેવામાં આવે છે. એટલે બધા ગુંડાઓને પાર્ટીમાં ભેગા કર્યા છે. આમ આદમી પાર્ટીને આપણે મજબૂત બનાવીએ અને આવનારા દિવસોની અંદર કોઈ પણ સારા સજ્જન માણસોને, કોઈ નડતરૂપ લોકો હોય એની કમર તોડી નાખવાનું કામ આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં કરવાની છે. કોઈ ખોટી રીતે હેરાન કરતા લોકો હોય એને ડામવાનું કામ પણ આમ આદમી પાર્ટી કરશે. સત્તા ઉપર નથી તો અત્યારે તાકાતથી બોલીને કરી રહ્યા છે.
હવે જે રીતે આ જનસભાઓ થઈ રહી છે, પણ હવે એ જોવાનું છે કે આ જનસભાઓનું પરિણામ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં દેખાશે ખરી? પ્રવીણ રામે જે હુંકાર કર્યો છે, લોકોને જે સમજાવ્યું છે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.